હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેટા વડા. એના માટે આપણે એક પેનમાં 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ મેં અહીંયા ચાળીને લીધેલો છે, એના લીધે છે ને પેલું ગંઠા કે એવું નહીં પડે. ચપટી જેટલી હળદર લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને 1 કપ જેટલું મેં અહીંયા પાણી લીધું છે. તમે પાણીની માત્રા વધારે ઓછી કરી શકો છો અને બધું મિક્સ કરી લેવાનું છે. આ આપણે બેટર તૈયાર કરી લેવાનું છે, સેજ થીક રાખવાનું છે અને બેટર વહેલું તૈયાર કરી લેવાથી જેટલો ચણાનો લોટ પલળે છે ને એટલો સરસ એનું ટેક્સચર આવે છે. હવે આપણે વડાનો મસાલો બનાવવા માટે 500 ગ્રામ જેટલા બટેટા અહીંયા મેં લઈ લીધા છે અને એને બાફી લેવાના છે. બાફવામાં અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. મીઠું એડ કરવાથી બટેટા બાફવામાં ટેસ્ટ પણ સરસ એડ થઈ જાય છે બટેટામાં અને એની છાલ પણ ફટાફટ ઉતરી જાય છે. અને એને 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને લગભગ 3થી 4 વિસલ વગાડી લેવાની છે, એટલે બટેટા બફાઈ જશે. અને પછી સહેજ નોર્મલ ઠંડા થાય એટલે એની આપણે છાલ ઉતારી લઈશું. અને બટેટાની છાલ ઉતારી અને આપણે જે આ પાઉંભાજી મેસર હોય એનાથી બધા જ બટેટાને આવી રીતે મેશ કરી લઈશું. જો તમે હાથેથી પણ મેશ કરતા ઈચ્છતા હોય તો એમ પણ કરી શકો છો. બટેટાવડા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને સ્પેશિયલી હવે વરસાદની સિઝન આવશે તો વધારે મન થશે. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલું આપણે મરી પાવડર લઈશું, કાળા મરીનો પાવડર. અને પછી આપણે સિંગદાણાનો ભૂક્કો અહીંયા મેં લીધેલો છે 2 ચમચી જેટલો અને કાશ્મીરી લાલ મરચું 1થી 1.5 ચમચી જેટલું, જેટલી તમારે તીખાસ કરવી હોય એટલું. અને આદુ લસણની પેસ્ટ છે મેં 1થી 1.5 ચમચી જેટલી લીધી છે અને મીઠું સ્વાદ પ્રમાણે તમારે લેવાનું છે અને ચપટી હિંગ નાખવાની છે. અને પછી આપણે એમાં સેજ ગળચટ્ટો, ગળપણ ખટાશવાળો ચટપટો ટેસ્ટ લેવા માટે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું.
અને અડધા લીંબુનો રસ એડ કરીશું અને એક નાની ચમચી જેટલું મેં ગરમ મસાલો એડ કર્યો છે. અહીંયા મેં બાદશાહનો ગરમ મસાલો લીધેલો છે અને કોથમીરી ઝીણી સમારીને આપણે ઉમેરી લઈશું. હવે બધું એડ કરી અને હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. બટેટા વડાના મસાલા માટે આપણે આ બધું મિક્સ કરી અને આવી રીતે રેડી કરી લેવાનું છે. પછી જે સાઇઝના તમારે વડા બનાવવા હોય એવડા તમારે આના ગોળ ગોળ બોલ્સ બનાવી લેવાના છે. આવી રીતે નાના મોટા તમે ઈચ્છો એ પ્રમાણે બનાવી શકો છો. જુઓ, બસ આવી રીતે બધાય મસાલામાંથી આપણે બોલ્સ બનાવી લેવાના છે. ફ્રેન્ડ્સ, બટેટા વડા ખરેખર બહુ મસ્ત લાગતા હોય છે. જો ઘણાને એવું તકલીફ પડતી હોય કે માવો મસાલો આ ઢીલો થઈ જતો હોય, તો એ આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ જે છે આપણું કે સિંગદાણાનો ભૂક્કો નાખ્યો છે એના લીધે નથી પડતું, એટલે એ એડ કરો તો પણ ચાલે. અને પછી હવે આપણે બેટરમાં સેજ ચપટી જેટલું આપણે ખાવાનો સોડા મિક્સ કરી લેવાનો છે. હવે તળવા માટે આપણે એક પેનમાં તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ કરવા મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે ગરમ તેલ આપણે બેટરમાં થોડું એડ કરીશું. એ આપણે સોડા નાખીને એની ઉપર તેલ નાખીએ તો પણ સારું રહેશે. 2 ચમચી જેટલું આપણે તેલ ગરમ એડ કર્યું છે. એના લીધે છે ને ફ્રેન્ડ્સ, ફ્લફી ટેક્સચર આવશે અને સેજ ફૂલાશે પણ. હવે આવી રીતે આપણે જે બોલ્સ બનાવ્યા છે મસાલાના એને કોટ કરી લેવાના છે ચણાના લોટમાં. અને તેલ જો તમને આઈડિયા ના આવે તો સેજ અમથો ચણાનો લોટ નાખી અને ચેક કરી લેવાનું છે. જો તરત ઉપર આવે તો તેલ સરસ આવી ગયું છે એવું સમજી લેવાનું છે. અહીંયા ચણાનો લોટનું જે બેટર છે એ તમે જાડું પતલું તમારી રીતે કરી શકો છો. હવે બધાય કોટ કરેલા બોલ્સને આપણે આવી રીતે તેલમાં નાખી દેવાના છે અને મીડિયમ ફ્લેમથી, પહેલાં હાઈ ફ્લેમ રાખવાની છે, તેલ એકદમ સરસ આવી જાય પછી આવી રીતે તળી લેવાના છે. વરસાદની સિઝનમાં બહુ જ ખાવાનું મન થતું હોય છે. અત્યારે વચ્ચે વચ્ચે ગરમીમાં પણ વરસાદ આવી જતો હોય છે, તો આની મજા તમે લઈ શકો છો. આની સાથે તમે ચટણી આંબલીની, આંબલી ખજૂર આંબલીની બનાવી શકો છો, ગ્રીન ચટણી પણ લઈ શકો છો, કેચઅપ સાથે પણ ખાઈ શકો છો.
અને ફ્રેન્ડ્સ, તમે આ જરૂરથી ટ્રાય કરજો અને મને જરૂરથી જણાવજો કે તમે કઈ રીતે બનાવો છો. તમે કોઈ અલગ રીતે બનાવતા હોય તો પણ કમેન્ટ જરૂરથી કરજો અને કેવા બન્યા છે એની પણ કમેન્ટ કરજો. મેં અહીંયા ખજૂર આંબલીની ચટણી જોડે સર્વ કર્યા છે. એકદમ સોફ્ટ અને ફૂલ ટેસ્ટી બન્યા છે. ઉપરનું પણ એકદમ ક્રન્ચી બને છે. અને જો તમને સારા લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.